ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આજ રોજ સવારના સમયે કન્ટેનર ચાલકે બાઈકને ટક્કર મારતા બાઈક સવાર યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે રાહદારી યુવાને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયો હતો. ભરૂચના તવરા રોડ પર આવેલ સહજાનંદ એપાર્ટમેન્ટમાં રહેતા તેત્રીસ વર્ષીય સુરેશ છોડવિયા આજરોજ સવારના સમયે તેની બાઇક પર ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન મધુરમ પાર્ટી પ્લોટ નજીક પૂર ઝડપે જતા કન્ટેનરના ચાલકે તેને અડફેટે લીધો હતો, જેમાં ગંભીર ઇજાના પગલે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ સાથે જ કન્ટેનર ચાલકે અન્ય રાહદારી યુવાન પ્રેમ રાજપૂતને પણ લેતા તેને ઈજા પહોંચી હતી. આ અંગેની જાણ થતાં જ લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા, તો બીજી તરફ સી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડાયો હતો. આ બનાવ અંગેના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બેકાબુ બનેલ કન્ટેનર ડિવાઈડર પર ચડી જાય છે અને અકસ્માત સર્જાય છે. સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.